જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. આજે તારીખ બાર ઓગસ્ટ, કિસ્મત થશે મહેરબાન. આ રાશિઓનો ગોલ્ડન ટાઈમ શરૂ થઈ રહ્યો છે. બાર તારીખે બપોરે બે અને ચૌદ મિનિટે શુક્ર ગ્રહ મિથુન રાશિમાં રહીને પુનર્વસુ નક્ષત્રમાં પ્રવેશ કરશે. જ્યોતિષ શાસ્ત્રમાં શુક્રદેવને પ્રેમ, સુંદરતા, સંપત્તિ અને ખુશીનું પ્રતીક માનવામાં આવે છે. પુનર્વસુ નક્ષત્રમાં ગુરુના પ્રભાવ હેઠળ છે અને નવી શરૂઆત, સમૃદ્ધિ અને ખુશીનું પ્રતીક છે. કેટલીક રાશિઓ માટે આ ગોચર ફળદાયી રહેશે. પહેલી છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને આ ગોચરથી સૌથી વધુ ફાયદો થશે. પૈસા રોકાણ કરવા અથવા વાટાઘાટો સંબંધિત કામ કરવા માટે આ યોગ્ય સમય પણ છે. તમારા શબ્દો સકારાત્મક રાખો, જેથી તમે આ તકનો સંપૂર્ણ લાભ લઈ શકશો. આ ગોચર તમારી સર્જનાત્મકતા અને સામાજિક ક્રિયા પ્રક્રિયામાં વધારો કરશે. નોકરી હોય કે વ્યવસાય, તમારી મહેનત રંગ લાવશે. બીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિ માટે શુક્રનું ગોચર નોકરી અને સામાજિક માન સન્માનમાં વધારો કરશે. પ્રમોશન કે માન સન્માન પણ મળશે. આ સમયે તમારા કાર્ય નેટવર્કને વિસ્તૃત કરવાનો અને સર્જનાત્મક કાર્યમાં આગળ વધવાનું છે. તમારા કાર્યમાં સખત મહેનત કરો, તમને ચોક્કસ લાભ મળશે. લોકો તમારી મહેનત જોશે અને તમારા પ્રયત્નોની પ્રશંસા પણ કરશે. તમારા વ્યવહાર વ્યવસાયિક સંબંધોને મજબૂત બનાવવાની તક ગુમાવશો નહીં. ત્રીજી રાશિ તુલા રાશિ છે. તુલા રાશિ શુક્ર એ પોતાની રાશિ છે, તેથી આ ગોચર ભાગ્ય અને અભ્યાસની દ્રષ્ટિએ ખૂબ જ શુભ રહેશે. મુસાફરી દરમિયાન અભ્યાસ અથવા આધ્યાત્મિક કાર્યમાં તમને લાભ મળશે. તમે વિદેશ સાથે સંકળાયેલા લોકો તરફથી લાભ મળી શકે છે. નવા અનુભવો અને જ્ઞાન માટે તમારે તૈયાર રહેવું પડશે. આ સમય નવી વસ્તુઓ શીખવાનો છે. તમારો દ્રષ્ટિકોણ વ્યાપક બનશે અને નવી શક્યતાઓ તરફ તમે આગળ વધશો. આ સમય તમારા માટે સકારાત્મક ફેરફાર લાવશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.